આજે અખાત્રીજના દિવસે ખેડૂતો દ્વારા વાવણીયા જોડાયા અને પોતાના ખેતરમાં ખેડૂતો દ્વારા વાવણી કાર્ય શરૂ કરવામાં આવ્યું. જો કે હાલમાં ગ્લોબલ વોર્મિંગને લઈને વરસાદ ખેંચાતો હોય છે, પરંતુ વર્ષો પહેલાંથી ચાલી આવતી આ પરંપરા મુજબ આજના દિવસે ખેડૂતો દ્વારા પોતાના ખેતરમાં વાવણીયા જોડીને વાવણી કરવાનું કાર્ય શરૂ કરવામાં આવતું હોય છે. આજના અખાત્રીજના દિવસે દરેક ખેડૂતના ઘરે લાપસીના આંધણ મૂકવામાં આવે છે અને ખેતરમાં જઈને વાવણીનો શુભારંભ કરવામાં આવે છે.